છે અભિવ્યક્તિનું સૌને અધિકાર, આ છે જનતાનો અવાજ. નમસ્કાર, હું ધ્વની પટેલ જનતાના અવાજ કાર્યક્રમમાં આપનું સ્વાગત કરું છું. જનતાના અવાજ કાર્યક્રમમાં આપણે રોજ અલગ વિષય સાથે મળતા હોઈએ છીએ અને તે વિષય પર અમે ખાસ આપની પ્રતિક્રિયાઓ જાણવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ. આજે પણ આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તે નંબર પર આપ કોલ કરી શકો છો અને જનતાના અવાજના આજના વિષય પર આપ આપની પ્રતિક્રિયાઓ અમારી સાથે શેર કરી શકો છો. પરંતુ આપને એક નમ્ર વિનંતી કરવાની રહેશે કે આપ જ્યારે પણ કોલ કરો ત્યારે આપના ટીવીનો અવાજ બંધ રાખી અને કોલ કરશો કે જેથી કરી આપનો અવાજ સીધો અમારા સુધી પહોંચી શકે. આવનારા દિવસોમાં રાજ્યસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે કોરોનાની મહામારી વચ્ચે પણ રાજ્યસભાની ચૂંટણીએ ખૂબ જ જોર પકડ્યું છે. મહત્વની બાબત એ છે કે જે સમાચારો સામે આવી રહ્યા છે અને આ સમયગાળા દરમિયાન જે રીતે કોંગ્રેસના ધારાસભ્યના રાજીનામા પડી રહ્યા છે તેના કારણે ફરી એક વખત રાજકારણમાં હડકંપ મચી જવા પામ્યો છે. અહીંયા રાજકારણીઓની નીતિ પર સવાલ થાય તે સ્વાભાવિક બાબત છે. અહીંયા શું માત્ર ને માત્ર સત્તાના ભૂખ્યા આ રાજકારણીઓ રહેતા હોય છે અથવા તો સત્તાની જ ભૂખ તેમનામાં રહેતી હોય છે? આવા અનેક સવાલો અહીંયા ઊભા થઈ રહ્યા છે. ચૂંટણી સમયે જ શું તમને પક્ષપલટો યાદ આવે છે? તો બીજી તરફ એ પણ સવાલો થાય કે અહીંયા રાજકારણમાં પણ સ્વાભિમાન જેવું કશું જ નથી રહ્યું. એક વખતે જે વ્યક્તિ સામે આપણે લડ્યા હોઈએ, જે નેતા સામે આપણે લડ્યા હોઈએ, હવે તે જ નેતા આપણા પક્ષમાં આવી જાય અને આપણે તેમના માટે પ્રચાર કરવાનો. જે વારે વારે ખરીદ વેચાણના આક્ષેપો કોઈ એક પક્ષ પર લાગતા હોય તો શું એ પક્ષ માટે એ આક્ષેપો કોઈ જ માન્ય નથી રાખતા? અહીંયા કદાચ રાજકારણની જો વાત કરીએ તો રાજકારણના પણ કેટલાક ચોક્કસ આદર્શ રહેતા હોય છે, પણ ખેર ભૂતકાળના પણ અનુભવો જે રીતે રહ્યા છે એમાં કહી શકાય કે રાજકારણમાં, રાજનીતિમાં કોઈ નીતિ નથી હોતી. અહીંયા સામ, દામ, દંડ, ભેદ તમામે તમામ પ્રકારની ચાલો ચાલવામાં આવતી હોય છે અને આખરે છેલ્લે જે આપણે પોઝિશન જોઈતી હોય, પદ જોઈતું હોય, સત્તા જોઈતી હોય એ હાંસિલ કરવા માટે પ્રયત્નશીલ લોકો લોકો રહેતા હોય છે, રાજકારણીઓ રહેતા હોય છે, પરંતુ કદાચ અહીંયા આદર્શોની કોઈ જ કિંમત નથી. આજે જે બે ધારાસભ્યોના રાજીનામા પડ્યા છે, કપરડા અને કરજણના કોંગ્રેસના ધારાસભ્યના રાજીનામા પડ્યા છે. હવે આવનારા દિવસોમાં સાત બેઠકો પર પેટા ચૂંટણી આવશે. અહીંયા આ ખર્ચા આખરે કોણ ઉપાડશે અને કોના માથે? અહીંયા કોના પૈસે દિવાળી થઈ રહી છે? અહીંયા ફરી એક વખત હવે જનતાના પૈસે દિવાળી કરવામાં આવશે, જનતાના પૈસા ચૂંટણીમાં વાપરવામાં આવશે. આપણે સામાન્ય વસ્તુ પણ ખરીદવા જઈએ છીએ ત્યારે આપણે સો વખત એને જોતા હોઈએ છીએ, વિચારતા હોઈએ છીએ કે આ મને કઈ રીતે ઉપયોગી રહેશે, કઈ રીતે મારા કામમાં લાગશે, એની એ કેટલી ટકાઉ છે.
ખાસ આવી અનેક એવી બાબતો આપણે વિચારતા હોઈએ છીએ. તો શું આ સત્તાધારી પક્ષો કે વિપક્ષો કોઈ પણ ઉમેદવારોને ટિકિટ આપે છે તો શું એવું નથી વિચારતા કે આ કેટલા સમય માટે પક્ષ જોડે જોડાઈને રહેશે, એની વિચારધારા શું છે, એની માનસિકતા શું છે, એની નીતિ શું છે? શું તે વિચાર્યા વગર જ અહીંયા ટિકિટો આપી દેવામાં આવતી હોય છે? અને કદાચ એક ટર્મ પૂરી થયા પહેલાં જ આવા લોકો જ્યારે કોઈ આવી ચૂંટણી આવતી હોય ત્યારે તકવાદી બની અને પક્ષ પલટા કરી દેતા હોય છે. આખરે આમાં જનતાનો શું વાંક છે? આમાં ભોળી જનતા આખરે શું કરશે? શું અહીંયા જનતા પણ નથી સમજી રહી? આવા જે નેતાઓ છે એમને જનતાએ જવાબ આપવો જોઈએ કે કેમ? રાજ્યસભાની ચૂંટણી પહેલા જ ફરી એક વખત રાજકારણ સક્રિય થઈ ગયું છે. ફરી એક વખત આપણે જોઈ રહ્યા છીએ કે તડજોડની નીતિ અહીંયા હાલ જોવા મળી રહી છે. ખૂબ જ સરળતાથી પતે એવી આ ચૂંટણી હતી. બે બેઠકો ભાજપના પલ્લામાં, બે બેઠકો કોંગ્રેસના પલ્લામાં, પરંતુ તેમાં પણ અહીંયા રસાકસી લાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. આ રાજ્યસભાની ચૂંટણી નહીં, પરંતુ આ પ્રતિષ્ઠાનો જંગ હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. તો જનતાના અવાજ કાર્યક્રમનો આજનો વિષય ફરી શરૂ થઈ તડજોડની નીતિ. તો જનતાના અવાજ કાર્યક્રમનો આજનો વિષય ફરી શરૂ થઈ તોડજોડની રાજનીતિની મોસમ. જી હા, ફરી એક વખત તોડજોડની મોસમ આવી ગઈ છે. ફરી એક વખત અહીંયા કોરોનાના કપરા કાળમાં, કોરોનાની કોરોનાના મહામારીના સમયમાં પણ રાજનીતિ અહીંયા રમાઈ રહી છે. સૌથી પહેલા કોલર મિત્ર આપણી સાથે જોડાઈ ગયા છે, તેમની પ્રતિક્રિયાઓ આપણે જાણી લઈએ. હલો.
બેન, હરિભાઈ શાહ બોલું ભાવનગરથી.
હરિભાઈ, જનતાના અવાજ કાર્યક્રમનો વિષય રાજ્યસભાની ચૂંટણી પહેલા રાજકારણ ગરમાયું, બે ધારાસભ્યોએ રાજીનામા આપ્યા કોંગ્રેસના, શું પ્રતિક્રિયા આપની? જનતા તરીકે આપ કેવી રીતે જોઈ રહ્યા છો?
બેન, આ જે બનાવ બન્યો બહુ દુઃખની વાત છે ને, આવો બનવાનો છે બેન. આ ખરેખર જે પબ્લિકે ચૂંટી છે ને તેને વિચારવા જેવું છે કે આપણને પક્ષમાંથી આગળ લાવ્યા છે ગમે કામ માટે બેન. આમાં ખરેખર મોટા મોટો આમાં લાઈન દોરી છે બેન, બધાને કરોડો અબજોપતિ બેન આમાં પણ બની શકે બેન. આ કહેવા માંગુ છું, ખરેખર આ બનાવથી ખરેખર દુઃખ લાગે છે. તો કોઈ બી સરકાર હોય બેન, આ ચૂંટાયેલા ખરેખર જનતા જ એને જવાબ આપવો આપશે બરાબર. હું તો કહેવા માંગુ છું કે આ જોતા લાગે છે કે અત્યારના એક જ જુઓ કે આવા રાજકારણીઓને ખરેખર આવા બહાર કાઢી નાખવા જોઈએ બેન. ને જનતા જો એવો જવાબ આપવો જોઈએ કે કોઈ નામ ન લઈ શકે બેન. ને આવા ઉપર ઊંડી તપાસ પણ થઈ છે બેન કે કયા કારણે બેન આમાંથી હરી ગયા છે, ક્યારે છે, એના રાજીનામા આપ્યા બેન. અને ખરેખર અત્યારના ચૂંટણીમાં બેન આપણે વિચાર કરો કે બીજા કરોડો અબજો રૂપિયાના બેન ખર્ચો થશે. આ સિવાય જે ચૂંટણીમાં ઉભા છે બેન ધારાસભ્યો હોય તો એને તો કરોડો બે પાંચ કરોડ રૂપિયા વાપરવા પડશે ત્યારે ચૂંટાતા બેન. અત્યારે પબ્લિક એમ જ છે, પૈસા આપે એને ખરેખર મત અપાય છે બેન. આ કોઈ બી ખાવા પીવાથી મને અન્ય બેન અત્યારે રાજકારણીઓ બેન અત્યારે એટલા.
જી ધન્યવાદ હરિભાઈ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર મુદ્દા પર આપની પ્રતિક્રિયા જણાવવા બદલ. તો ફરી એક વખત શરૂ થઈ તોડજોડની નીતિ, ફરી એક વખત આવી તોડજોડની મોસમ. અહીંયા કોંગ્રેસમાં ભંગાણ જોવા મળી રહ્યું છે. રાજ્યસભા ચૂંટણી પર કોંગ્રેસના ધારાસભ્યોના રાજીનામા અંગે કહી શકાય કે અત્યારે હાલ ચર્ચાઓ જોવા મળી રહી છે. અને એક કોલર મિત્ર આપણી સાથે જોડાઈ ગયા છે. હલો.
હલો,
જી નમસ્કાર, કોણ વાત કરી રહ્યા છો?
રાજુ શાહ, અમદાવાદ.
જી રાજુભાઈ, આજનો વિષય ફરી એક વખત શરૂ થઈ તોડજોડની મોસમ, બે ધારાસભ્યોએ રાજીનામા આપ્યા, અહીંયા ફરી એક વખત ભાજપ પર આરોપ લાગ્યા ખરીદાયાના અને વેચાયાના.
ખોટો આરોપ મૂકે છે ભાજપ. કોંગ્રેસને પોતાનું જ ઘર જોવું જોઈએ, પોતાના સભ્યો ક્યાં તૂટે છે એ જ જોવું જોઈએ. ખોટા કોઈના પર આક્ષેપ મૂકીને કોઈ મતલબ નથી. અને બીજું કે કોંગ્રેસને જે આગેવાની છે એ છે જ નહીં, હાઈ લેવલ પર બી નથી કે ગુજરાત લેવલ પર બી નથી. એમના ધારાસભ્યો તૂટે છે, શું કરે છે? આ કોરોનાના હિસાબે હોસ્પિટલ અહીંયા સિવિલમાં ગયા આપણે ગુજરાતના અધ્યક્ષ, કોંગ્રેસ અધ્યક્ષ, એ નીતિન પટેલના માટે ગયા હતા કે કોરોનાના દર્દીઓ માટે ગયા હતા? એવી બધી ઉપજો ઉઠાવીને આ બધું કરે છે એ ખોટું છે.
જી બિલકુલ, ધન્યવાદ અમારી સાથે જોડાવા બદલ અને આપની પ્રતિક્રિયા જણાવવા બદલ. વિચારવા જેવી બાબત છે. અહીંયા ખરીદ્યાના વેચ્યાના આક્ષેપો આપણે ભારતીય જનતા પાર્ટી પર કરીએ છીએ અને કદાચ એમાં એવું માની લેવાનું કોઈ જ કારણ નથી કે એવું નહીં થતું હોય, પણ અહીંયા કોંગ્રેસે સૌથી પહેલાં એ વિચારવું જોઈએ કે આપણા પક્ષની અંદર શું ચાલી રહ્યું છે, આપણા ઘરમાં ક્યાં કમી રહી જાય છે, આપણા ઘરમાં શું એવું તો થઈ રહ્યું છે કે આખરે એક પછી એક ધારાસભ્યો આવા ચૂંટણીના સમયે પક્ષ છોડી અને સામેના પક્ષમાં જાય છે. અને કોલર મિત્ર આપણી સાથે જોડાઈ ગયા છે. હલો.
તો જનતાના અવાજ કાર્યક્રમનો આજનો વિષય આવી તોડજોડની મોસમ. જ્યારે ચૂંટણી આવી રહી છે રાજ્યસભાની તે સમયે જ આપણે જોઈ શકીએ છીએ કે કોંગ્રેસમાં મોટું ભંગાણ જોવા મળી રહ્યું છે અને કોલર મિત્ર આપણી સાથે જોડાઈ ગયા છે. હેલો
લક્ષ્મણભાઈ બોલું છું.
લક્ષ્મણભાઈ, આજનો વિષય તોડજોડની મોસમ, કોંગ્રેસમાં ભંગાણ, કોંગ્રેસ પોતાના લોકોને ન સાચવી શક્યું તો ભાજપ પર ફરી એક વખત ખરીદાયાનો આક્ષેપ, શું પ્રતિક્રિયા?
બેન, કોંગ્રેસ ભાજપ તો ઠીક છે, પણ લોકો સાથે આ ગદ્દારી કરી રહ્યા છે. ભાજપ હોય તો કોંગ્રેસ હોય, જ્યાં ભાજપને લોકોએ ન સ્વીકારી હોય ત્યાં જોડતોડની રાજનીતિ કરીને ભાજપ પોતે પોતે પોતાનો વી ઠોકી બેસે. કોંગ્રેસ પોતે ખબર કેમ હવાતિયા મારી રહી છે. જયારે ચૂંટણી આવે ત્યારે જ કોંગ્રેસના લોકો કેમ ખરીદાય છે કેમ વેચાય છે મને સમજણ નથી પડતી. એટલે કોંગ્રેસ ભાજપ થોડો પણ લોકો સાથે ગદ્દારી બંને પક્ષ કરતા હોય એવું સ્પષ્ટ મારું માનવું છે, કારણ કે લોકો એક મેન્ડેટ જોઈને વોટ આપ્યા હોય છે અને જયારે બીજા પક્ષને જાકારો આપ્યો હોય અને જયારે ખરીદ વેચાણ સંઘ બની ગયું હોય ત્યારે લોકશાહીનું હનન છે ને લોકોની ખરેખર લોકો સાથે એક મોટી ગદ્દારી થઈ રહી એવું હું કહીશ. કારણ કે ભારતીય જનતા પાર્ટી આટલા દિવસ કેમ કોંગ્રેસે એના લોકોનો સાથ અને જયારે આજે તમારે રાજ્યસભાની ત્રણ સીટો ચૂંટવાની તો જ કોંગ્રેસના સભ્ય તૂટે છે. રાજ્યપાલ જ્યાં વાત આવે છે અધ્યક્ષની, તો અધ્યક્ષ જયારે કોંગ્રેસ વારંવાર કહેતી હોય ત્યારે રાજીનામું લેવા નથી આવતું, અને જયારે કોંગ્રેસના કોઈ પણ પક્ષના ધારાસભ્યો રાજેન્દ્ર ત્રિવેદીના ઘરે બેઠા ટેલિફોનિક રાજીનામું સ્વીકારી લેવામાં આવે છે. જયારે અલ્પેશ ઠાકોરનું રાજીનામું લેવાનું હતું ત્યારે વારંવાર કોંગ્રેસ રાજ્યપાલને મળી, રાજ્ય અધ્યક્ષને મળી, રજૂઆતો કરી, કોર્ટ સુધી જવું પડ્યું ત્યાં સુધી તમે રાજીનામું ન સ્વીકાર્યું. અને અત્યારે ધારાસભ્યનો ટેલિફોનિક રાજીનામા લઈ લેવા, અને એ બી જયારે રાજ્યસભાની ચૂંટણીઓ વારંવાર આવતી હોય ત્યારે. સૌ પહેલા તો ભાજપ સામે હું આંગળી સીધીને કહીશ કે નકામી નકામી સરકાર આ પક્ષ, જો અત્યારે આટલી મહામારીમાં તમારા પાસે રૂપિયા લોકોને દવાખાના માટે નથી, લોકો મરી રહ્યા છે, ટ્રેન નથી આપી શકતા મફતમાં, લોકોને સુવિધા હોસ્પિટલો સારી નથી આપી શકતા, લોકોને રઝળતા મૂકી દો છો અને તમે એમએલએ ખરીદવાના બસો બસો કરોડ રૂપિયા વાપરો છો, તો ધિકાર છે આવી સરકાર ઉપર. જો પબ્લિકને આજે સ્વાસ્થ્યની ચિંતા છે તો તમે કોઈક લોકોના ત્રીસ હજાર લગ્ન રોકાઈ ગયા, લોકોના આજે મંદિરો, ધાર્મિક મંદિરો તમે બંધ કરી દીધા અને તમે ઇલેક્શન કયા હિસાબે કરાવો છો? ઇલેક્શન હોવું જ ન જોઈએ. હું સખત શબ્દોમાં વખોડું છું કે લોકશાહીના વિરોધમાં છે, લોકોના વિરોધમાં છે. જો લોકો મહામારીના હિસાબે વડાપ્રધાન મોટી મોટી બાંગો ફૂંકતા હોય, તમે ઇલેક્શન કયા હિસાબે લાયા? કેમ ત્રણ રાજ્યસભા વગર તમારું ભારત ભાંગી પડ્યું છે કે અત્યારે નથી રાજ્ય ચાલતું? જો આટલી મહામારી ચાલતી હોય, આખો દેશ લોકડાઉનમાં હોય, તો તમે રાજ્યસભાની ચૂંટણી લાયા કઈ રીતે? મારે એ માનવું છે કેવું છે. અને લોકો પાસે તે તમારા પાસે રૂપિયા નથી, તમે ઓવરડ્રાફ્ટ કરી શકો છો, લોકોને સ્વાસ્થ્ય માટે તમે રૂપિયા નથી ખરીદતા, પીપી કીટ નથી ખરીદી શકતા, અને તમે એમએલએ ને એમપી ખરીદવા માટે કરોડો રૂપિયા વાપરો છો. એટલે લોકોએ જે ફંડ આપ્યો છે એ લોકોના ફંડથી આ લોકો એમએલએ એમપી ખરીદવાનું બંધ કરે.
જી, ધન્યવાદ અમારી સાથે જોડાવા બદલ અને આપની પ્રતિક્રિયા જણાવવા બદલ.
ઇલેક્શન અત્યારે બંધ થવું જોઈએ અને
તો ફરી એક વખત શરૂ થઈ તોડજોડની નીતિ, ફરી એક વખત આવી તોડજોડની મોસમ. જી હા, ખૂબ જ શરમજનક બાબત કહી શકાય આપણા માટે પણ, આપણા દેશ માટે પણ, ગુજરાત માટે પણ, કારણ કે આખરે જ્યારે આની ચર્ચાઓ થશે ત્યારે નામ ગુજરાતનું પણ એટલું જ બદનામ થશે. અહીંયા સવાલો તો ગુજરાતની જનતા પર પણ ઉઠશે, અહીંયા સવાલો ગુજરાતની જનતાના મૂડ પર પણ ઉઠશે. તો અહીંયા આ કદાચ તમામે તમામ લોકો માટે શરમજનક બાબત છે. અને એક કોલર મિત્ર આપણી સાથે જોડાઈ ગયા છે. હલો. તો ફરી એક વખત તોડજોડની મોસમ, ફરી એક વખત એ સમયમાં આવીને આપણે ઊભા રહ્યા કે જ્યારે વધુ ધારાસભ્યોએ પક્ષ પલટો કર્યો. શું અહીંયા લાગે છે કે કોઈ નિયમોમાં ફેરફાર આવવા જોઈએ? શું ચૂંટણીના સમયે આ રીતે જે પક્ષ પલટા થતા હોય છે એની પર રોક લાગવી જોઈએ? પછી કોંગ્રેસ હોય કે ભાજપ કેમ ના હોય, પણ અહીંયા ક્યાંક એવું લાગે છે કે હવે નિયમો બદલાવા જોઈએ અને જે રાજકારણીઓ રાજકારણ કરતા હોય છે તેને સાઈડમાં મૂકી અને નિયમો બદલવાની જરૂર છે. આગળ વાત કરીશું તે પહેલા એક કોલર મિત્ર. હેલો,
રાજકારણીઓ રાજકારણ કરતા હોય છે તેને સાઈડમાં મૂકી અને નિયમો બદલવાની જરૂર છે. આગળ વાત કરીશું તે પહેલા એક કોલર મિત્ર. હેલો.
માફ કરશો, કોલ ડિસ્કનેક્ટ કરવો પડી રહ્યો છે. દર્શક મિત્રો, આપને એક વિનંતી કરીશ કે આપ જ્યારે પણ કોલ કરો ત્યારે આપને ટીવીનો અવાજ બંધ કરી અને કોલ કરશો કે જેથી આપનો અવાજ અમારા સુધી પહોંચી શકે. ટીવીનો અવાજ ચાલુ હોવાના કારણે જ્યારે આપ બોલતા હો છો ત્યારે ટીવીનો અવાજ પણ ફરી એક વખત આવતો હોય છે. તો આપને વિનંતી કરીશ કે કોલ કરો ત્યારે ટીવીનો અવાજ બંધ રાખી અને કોલ કરશો. અને એક કોલર મિત્ર. હેલો.
હા, હું જીતુભાઈ બોલું છું મણિનગર અમદાવાદથી.
જી
હવે આ બધું તો બેન હું વર્ષોથી ચાલતું જ આવે છે, આનો કોઈ નિકાલ આવવાનો નથી.
જી
જ્યાં સુધી ભારત દેશમાં કાયદા કાનૂન નથી બરાબર, ત્યાં સુધી આવું ચાલતા જ રહેવાનું છે. એકચ્યુઅલમાં હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ આ બધું જોવું જોઈએ, એમને આંખે પાટા બાંધીને બેસવું ના જોઈએ. પહેલી વાત, આ બધું પ્રજાના પૈસા વેડફાય છે, વિકાસ થતા નથી.
જી
અત્યારે કોરોનાના ટાઈમમાં આવું બધું થતું હોય એટલે એક બસો કરોડ રૂપિયા અત્યારે ભાજપ સરકાર આપીને આ આ બધું કરાવે છે, સ્પષ્ટપણે આ દેખાઈ આવે, આમાં કોઈ શંકાનો સવાલ નથી. કારણ કે અત્યારે કોરોનામાં છે ને મધ્યમ વર્ગને એકે પૈસો આપ્યો નથી. આ બધું ફંડ જે આવ્યું છે એમને આ ધારાસભ્ય ખરીદવામાં આ બધા વાપરવા, એમને અગાઉથી ખબર જ હતી કે રાજ્યસભાની ચૂંટણીમાં ગુજરાતમાં આપવા પૈસા આપવા પડશે પૈસા ધારાસભ્યોને, એટલા માટે આ બધા એટલી પૈસા પ્રજાને આપ્યા નહીં. અને અત્યારે આ ધારાસભ્યને તોડવા માટે બસો બસો કરોડનો ઉપયોગ થાય છે, એ બહુ ગંભીર વાતો થાય છે. અમને જાણવા મળે છે કે આવા આવા કારણે જ આવું કરે છે. પણ સુપ્રીમ કોર્ટને હાઈકોર્ટ શું કરે છે, આખા પાસા બાંધીને બેઠા લાગે છે.
ધન્યવાદ અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર મુદ્દા પર આપની પ્રતિક્રિયા જણાવવા બદલ. તો આજનો વિષય ફરી એક વખત શરૂ થઈ તોડજોડની નીતિ. દર્શક મિત્રો, અહીંયા ઘણા બધા કોલર મિત્રો જોડાતા હોય છે, તો તમામે તમામને હવે અહીંયા અમારી સાથે તેઓ જોડાઈ શકે તેવું અમે પણ ઈચ્છતા હોઈએ છીએ. તો મહેરબાની કરી આપ આપની પ્રતિક્રિયા ઓછા શબ્દમાં આપવાનો પ્રયત્ન કરશો. અને કોલર મિત્ર આપણી સાથે જોડાઈ ગયા છે, તેમની પ્રતિક્રિયાઓ સાંભળી લઈએ. હલો.
હલો.
જી નમસ્કાર, કોણ વાત કરી રહ્યા છો?
હા, અજમત શેખ બોલું મેમ.
હલો, હાજી જી, આજનો વિષય ફરી એક વખત તોડજોડની મોસમ.
હલો, હા, અજમત શેખ બોલું છું.
આ બાજુ કોંગ્રેસમાં ભંગાણ તો બીજી બાજુ ભાજપ પર આક્ષેપ.
હા,
ટીવીનો અવાજ બંધ કરી દેશો આપનો.
હલો, આવ્યો અવાજ મેડમ?
હાજી જણાવો.
હલો.
હાજી જણાવો.
હા હા, તમારા જે આત્મનિર્ભર કરવાની વાત કરે છે વડાપ્રધાન શ્રી, ને તે બીજા પક્ષમાંથી માણસો લઈને આવે છે તેનું શું? બરોબર ને? આ પેટા ચૂંટણી આવશે ને તેનો જે ખર્ચ પડશે એ કોના માથે?
જી
બીજો પ્રશ્ન કે ઘડીએ ઘડીએ આ જ્યારે બી રાજ્યસભાની ચૂંટણી આવે છે ત્યારે જ આ પ્રોબ્લેમ થાય છે, બરોબર?
હમ
તે વખતે રાજીનામા ના લેવા જોઈએ, એવો એક કાયદો બનાવવો જોઈએ.
જી બિલકુલ, પણ અહીંયા સવાલ ચોક્કસ આપના જે મુદ્દા છે એ ખૂબ જ યોગ્ય છે. અહીંયા આત્મનિર્ભર બનાવવાની વાત છે તો પછી અહીંયા કહી શકાય કે કોંગ્રેસ મુક્ત ભારત બનાવવાની વાત આપણે તો કરતા હતા, પરંતુ અત્યારે હાલ કોંગ્રેસ યુક્ત ભારત હોય તેવું ક્યાંક લાગી રહ્યું છે, કારણ કે મોટાભાગના લોકોને ભાજપ પોતાના પક્ષમાં સમાવી રહ્યું છે. પણ પ્રશ્ન એ પણ છે કે કોંગ્રેસ અહીંયા પોતાનું ઘર કેમ નથી સાચવી શકતી તો પછી? અને કોલર મિત્ર આપણી સાથે જોડાઈ ગયા છે. હલો.
હલો.
જી નમસ્કાર, કોણ વાત કરી રહ્યા છો?
હા, હું કિરણભાઈ દંતાણી અમદાવાદથી.
જી કિરણભાઈ, આજના વિષય પર આપની પ્રતિક્રિયા શું છે?
બેન, ગાંડા માણસમાં બી ખ્યાલ આવે કે જ્યારે રાજ્યસભાની કે અન્ય ચૂંટણી હોય ત્યારે જો આપોઆપ તો કોઈ પોતાનું ઘર છોડતું નથી, પરંતુ એમને કોઈ લાલચ કે લોભ આલવામાં આવે તો જ આ આ નેતાઓ પોતાનું ઘર છોડે ને પોતાનો પક્ષ છોડે છે.
જી કિરણભાઈ, શું લાલચ આપી હોઈ શકે?
લાલચ લોભ વગર કોઈ છોડતું નથી અને ભાજપ એને સ્વીકાર કરતું નથી.
કિરણભાઈ, શું લાલચ આપી હોઈ શકે? જી કિરણભાઈ, લાલચ શું આપવામાં આવી હોય, આપનું શું માનવું છે?
અને ખરેખર તો હલો, હા, મારું માનવું એ છે કે ભાજપ દ્વારા લોભ લાલચ તો આપવામાં જ આવે છે. એમને એમ તો આ પ્રજાએ ચૂંટેલા નેતા ઘણી મહેનત કરી અને ચૂંટાઈ આવે છે અને ઘણી જ મહેનત કરવી પડે છે ચૂંટણી લડવામાં.
જી, એટલે શું પૈસાથી પૈસાથી ખરીદવાની વાત કરી હશે કે પછી અહીંયા ધાકધમકીઓ આપવામાં આવી હશે?
ચૂંટણી પાછળ પ્રજાના પૈસા જ વેડફાતા હોય છે, તો ભાજપ દ્વારા જ આ બધું જે લોભ અને લાલચ આપવામાં આવે છે.
જી કિરણભાઈ, શું લાગે છે, અહીંયા પૈસાથી ખરીદવાની વાત કરી હશે કે પછી અહીંયા ધાક ધમકી આપવામાં આવી હશે?
પૈસા બેન, ધાક ધમકી તો વાત બરોબર છે, પણ આ પૈસાની લાલચ તો પૂરી જ હોય છે.
જી.
કારણ કે નેતાને, જે નેતા ચૂંટાઈ આવે એને તો મળવાના જ છે, એમનો જે માસિક વેતન મળવાનું જ છે. છતાં કોઈ નિસ્વાર્થપણે આટલી બધી મહેનત કરી અને આ પદ છોડવા કોઈ તૈયાર થાય?
જી, ધન્યવાદ અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર મુદ્દા પર આપની પ્રતિક્રિયા જણાવવા બદલ. તો જનતાના અવાજ કાર્યક્રમનો આજનો વિષય ફરી એક વખત આવી તોડજોડની મોસમ. જી હા, અહીંયા પ્રશ્ન થાય તે સ્વાભાવિક બાબત છે, કારણ કે જે લોકો અત્યારે હાલ ધારાસભ્ય પદેથી રાજીનામા આપી રહ્યા છે તેઓ આખરે ધારાસભ્ય પદ છોડીને જઈ રહ્યા છે, એટલે ચોક્કસ બીજી બાજુ સારી ઓફર હોય તેવી ચર્ચાઓ થાય તે સ્વાભાવિક બાબત છે. અને એક કોલર મિત્ર આપણી સાથે જોડાઈ ગયા છે. હલો, આપના ટીવીનો અવાજ બંધ કરશો.
હલો
હલો, આજના વિષય પર આપની પ્રતિક્રિયા શું છે?
હલો, હા, હું લુકાસભાઈ બોલું છું. મને મારી પ્રતિક્રિયા એવી છે કે આવી રીતે જ્યારે રાજ્યસભાની ચૂંટણી આવે ત્યારે જ બધા એકબીજાના પક્ષની ઉપર તકલીફ પડી જાય છે અને એ લોકો રાજીનામું આપી દે. રાજીનામું આપે એટલે એમની પેટા ચૂંટણી થાય, પેટા ચૂંટણી થાય એટલે એ પેટા ચૂંટણી થાય એટલે પ્રજાના પૈસાનો દુરુપયોગ થાય. અને આ અત્યારે આટલી ભયંકર મહામારી ચાલી રહી છે, લોકો અસંખ્ય રીતે લોકો મરી રહ્યા છે, એવા સમયે જો આ સરકાર આવી રીતે તોડજોડની નીતિ કરે સારી ના કહેવાય. હું તો કહું છું પ્રભુ એમને માફ નહીં કરે, કારણ કે આવી તોડજોડની નીતિ ના કરો. રાજકારણ રમવું હોય તો સારી રીતે રમો, આવું ના કરવું જોઈએ લોકોના પૈસે. આ જયારે આ જીતુભાઈ અને પેલા અક્ષય પટેલ જીત્યા ને ત્યારે એમની પાર્ટીમાં લોકોએ કેટલો આનંદ કર્યો હતો. એ અક્ષય પટેલ અને આ ભાઈ ચૌધરીના રૂપિયાની લાલચ આપીને આ લોકોએ ખરીદી લીધા. અને આવી રીતે ખરીદાઈ જાય એવા ધારાસભ્યોને ચૂંટવાય ના જોઈએ. જનતાએ ફરીથી આવા ધારાસભ્યોને ચૂંટવા ના જોઈએ, એવો મારો મારો પોતાનો અંગત મત છે.
ધન્યવાદ અમારી સાથે જોડાવા બદલ અને આપની પ્રતિક્રિયા જણાવવા બદલ. પરંતુ અહીંયા જનતાએ જનતાને પણ બિચારીને કદાચ ખ્યાલ નથી હોતો. બિચારી એટલા માટે કહીશ કારણ કે જ્યારે આ પરિસ્થિતિમાંથી પસાર થવું પડે ત્યારે જનતા માટે પણ સૌથી કપરું કામ રહેતું હોય છે. અને કોલર મિત્ર પહેલા જોડાઈ ગયા છે, તેમની પ્રતિક્રિયાઓ સાંભળીએ. હેલો.
ચૌધરી રમેશભાઈ નરાધર, બનાસકાંઠા, પાલનપુર.
જી રમેશભાઈ, આપની શું પ્રતિક્રિયા?
બેન, હવે આ તો જયારે આ ચૂંટણી આવે ને એટલે રાજીનામું આપે છે. પેલા જયારે પક્ષથી નારાજ થયા હોય એ વખતે એના પહેલો કેમ રાજીનામું નથી આપતા. એને પહેલા રાજીનામું આપવો એ દેવો જોઈએ. તમે જુઓ અલ્પેશ ઠાકોરની શું દશા આવી, તમે જોયું ને, કોંગ્રેસમાં રાજીનામું આલીને ભાજપમાં ગયા, ભાજપમાં છેલ્લે પછી ગયા ગયા. એટલે હંમેશા માટે ખરેખર પબ્લિક પબ્લિકે હવે સો ટકા જાગૃત થઈ ગઈ છે અને સરકારશ્રીને એક નિયમ હોવો જોઈએ કે ખરેખર કોઈ પણ ધારાસભ્ય આવે તો આવી રીતે પક્ષ પલટો ન કરી શકે એવી એવી એક ખરેખર પેલો કાયદો હોવો જોઈએ, તો જ આ ધારાસભ્ય મને, કારણ કે સો ટકા લોભ લાલચ સિવાય તો કામ થાય જ નહીં. નકર નારાજ હતા તો એમને ચૂંટણી લડીને એના નારાજ થયા એના જેવી મહિના સુધી રાજીનામું આપી દેવું હતું ને. આ બરોબર જયારે ચૂંટણી સમયે યાદ આવે છે એટલે સો સો ટકા ઓમો હે ને, ઓમો રાજનીતિ એટલે પૈસેથી ખરીદી વેચાણી થતા હશે એ વાત સો એ સો ટકા સાચી જ છે.
ધન્યવાદ અમારી સાથે જોડાવા બદલ અને આપની પ્રતિક્રિયા જણાવવા બદલ. તો ખાસ કરી અને અહીંયા કફોડી હાલત કદાચ જનતાની છે, કારણ કે જનતાને પણ ખ્યાલ નથી હોતો કે આખરે જે ધારાસભ્યને તેઓ વોટ આપી રહ્યા છે, જે ઉમેદવારને તેઓ મત આપી રહ્યા છે, તે ઉમેદવાર પાંચ વર્ષની અહીંયા ટર્મ પૂરી કરશે કે કેમ? કારણ કે પરિસ્થિતિઓ તો એવી જોવા મળતી હોય છે કે અડધા ટર્મે તેમને એવું બ્રહ્મજ્ઞાન થતું હોય છે કે આ પક્ષમાં હું મારી જવાબદારીઓ નથી નિભાવી શકતો, એટલે મારે પક્ષ બદલવો છે. અને કોલર મિત્ર આપણી સાથે જોડાઈ ગયા છે, તેમની પ્રતિક્રિયાઓ સાંભળી લઈએ. હલો,
હાજી,
નમસ્કાર, કોણ વાત કરી રહ્યા છો?
કાંતિભાઈ પટેલ.
જી કાંતિભાઈ, આજના વિષય પર આપની પ્રતિક્રિયા શું છે?
મારી પ્રતિક્રિયા એવી છે મેડમ કે હવે ખરેખર જનતાએ જાગવાની જરૂર છે, કારણ કે આ રાજકારણીઓ સાસવારે સાસવારે કોઈ પણ ચૂંટણી આવે ત્યારે પક્ષ પલટો કરે છે અને અમે પક્ષથી નારાજ છીએ, અમને ફલાણે આમ કર્યું, ઢુકડાએ આમ કર્યું. તમે ગુજરાતીમાં કહેવત છે કે પોતાના બાપનો જે ના થયો હોય એમનો કઈ રીતે થવાનો છે? ભાજપે ખરેખર આ રીતનું ના કરવું જોઈએ. એમને સ્વેચ્છાએ આવવું હોય તો આવવા દેવો, પણ સામ દામ ને ભેદની નીતિથી જે આ તોડફોડ કરે છે એ ખરેખર ના થવું જોઈએ. કુદરત વિરુદ્ધ, નીતિ વિરુદ્ધ પબ્લિકે, જનતાએ જે એમને વોટ આપ્યા, એમને ચૂંટાડ્યા, કંઈક કામની આશા કે વિકાસના કામો થાય, ગામના કંઈક નાના મોટા પ્રશ્નો સોલ્વ થાય એ ગણતરીએ ચૂંટ્યા. અને હવે આ રાજ્યસભાની ચૂંટણી આવી એટલે એમને હવે પક્ષથી નારાજ થયા, ફલાણે મને ના સાંભળ્યો, ઢુંગળાએ મને ના સાંભળ્યો. અત્યાર સુધી તમે ક્યાં ગયા હતા? તમારો છોકરો તમારાથી નારાજ થાય તો તમે તેને સમજાઈ લો, બેટા આમ કર તેમ કર એમ કહીને તમે સમજાઈ લો છો, અને બાપ ને દીકરો તે હંપી રહેતા હોય છે, પણ કઈ છોકરો ઘર છોડીને જતો નથી રહેતો.
જી, ધન્યવાદ અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર મુદ્દા પર આપની પ્રતિક્રિયા જણાવવા બદલ. પરંતુ આ રાજકારણ છે અને અહીંયા આપણે જોતા હોઈએ છીએ કે સમય આએ કોની નીતિઓ કેવી રીતે બદલાતી હોય છે. અહીંયા અલ્ટિમેટલી ગોલ કદાચ અત્યારના રાજકારણ પ્રમાણે આપણે જોઈએ તો એ માત્ર ને માત્ર સત્તા છે. અને કોલર મિત્ર આપણી સાથે જોડાઈ ગયા છે. હલો.
હલો,
જી નમસ્કાર, કોણ વાત કરી રહ્યા છો?
રાજેશ પટેલ છે મારું નામ બેન.
જી રાજેશજી, આજના વિષય પર આપની પ્રતિક્રિયા શું છે?
આ આ લોકોને જો આ રીતે જ રાજીનામા આપી દેતા જોડે જણા, તો આના માટે તો સરકારે, તમે કઈ સરકારની વિરુદ્ધ બોલો તો એની પર રાષ્ટ્રદ્રોહનો ગુનો લાગે છે, તો આ લોકોને તો સજા થવી જોઈએ ને. જે લોકો આવા ટાઈમે તમને છોડી દે છે પક્ષને અને બીજા તોડતોડ કરીને લઈ જાય છે, તો એને ઓછામાં ઓછી બે વર્ષ ત્રણ વર્ષની સજા થવી જોઈએ અને ફરીથી જે ઇલેક્શન આવે એનો ટોટલી ખર્ચો એની પર લાગવો જોઈએ અને જેને આ તોડનીતિ કરી હોય એને પણ સજા થવી જોઈએ ને બેન.
જી, ધન્યવાદ અમારી સાથે જોડાવા બદલ અને આપની પ્રતિક્રિયા જણાવવા બદલ.
જો સરકારની વિરુદ્ધ કરે છે તો એને રાજદ્રોહનો ગુનો લગાવે.
અહીંયા ધારાસભ્યોને સજા કરાવવાની વાત અહીંયા કરી રહ્યા છે, પરંતુ ચોક્કસ વ્યાજબી માંગ છે, પરંતુ અહીંયા દુઃખની સાથે કહેવું પડે કે ધારાસભ્યો દ્વારા કરવામાં આવેલા કોઈ ગુના પણ હોય તો પણ તેમને અહીંયા સજા નથી મળતી. ધારાસભ્ય શું, સામાન્ય કોર્પોરેટરે પણ ગુનો કર્યો હોય અથવા તો પક્ષના કોઈ વ્યક્તિએ પણ જો ગુનો કર્યો હોય તો પણ તેમની સામે સજા નથી થતી. નેતાઓને કદાચ કાયદા લાગુ નથી પડતા, નેતાઓ માટે આપણા ત્યાં કાયદાઓ નથી, તેઓ ખુલ્લેઆમ ફરી શકે છે. ત્યારે આ રાજકારણમાં બદલાવ લાવવા માટે અહીંયા ગ્રાસરૂટ લેવલથી ફેરફાર કરવામાં આવે તે ખૂબ જ જરૂર તે ખૂબ જ જરૂરી બની ગયું છે અને આ વર્તમાન સમયની માંગ છે, કારણ કે નેતાઓ કદાચ આપણને એક મજાક માટેનું સાધન સમજી બેઠા છે. પહેલા એક પક્ષમાં ટિકિટ મળી જાય છે તો ત્યાંથી લડી લેવી છે ચૂંટણી અને થોડા સમય પછી જેવો ફાયદો નથી દેખાતો એક પક્ષમાં અને બીજા પક્ષમાં જ્યારે કહી શકાય કે અહીંયા ખૂબ જ એવા લાભ દેખાતા હોય છે ત્યારે તેમને એ પક્ષ છોડી અને પક્ષ પલટો કરવામાં કોઈ જ શરમ નથી આવતી. પરંતુ આ બધાની વચ્ચે આખરે જનતાનું શું? અહીંયા જનતાના જ પૈસે ચૂંટણી થતી હોય છે. હવે ફરી એક વખત સાત બેઠકો પર પેટા ચૂંટણી આવશે, આખરે તેનો ખર્ચ કોણ ભોગવશે? અને ખર્ચ કરતા પણ વધારે અહીંયા મહત્વની બાબત એ છે કે રાજનીતિનું સ્તર દિવસે અને દિવસે કથળી રહ્યું છે. જનતા આખરે આમાં શું કરશે? જનતાએ ભરોસો રાખીને ઉમેદવારને વોટ આપ્યો હોય છે કે પાંચ વર્ષ સુધી આ વ્યક્તિ, આ ઉમેદવાર મારા કામ કરશે, મારા મારી ફરિયાદો સાંભળશે, મારા મારો જે વિસ્તાર છે ત્યાં તમામે તમામ જે સમસ્યાઓ છે તેનું નિરાકરણ લાવશે. પરંતુ દુઃખની સાથે આપણે જોતા જોઈ રહ્યા છીએ કે તેઓ માત્ર રાજકીય રોટલા શેકવામાં વ્યસ્ત જોવા મળતા હોય છે અને પોતાના લાભનું તેઓ વિચારતા હોય છે. જનતાના અવાજ કાર્યક્રમમાં અત્યારે બસ આટલું. ફરી એક વખત.